હવે રાજનાથસિંહ જે વાત કરે કે ચોકીઓ બનાવે છે, તો ચોકિયાનો સમય તો હવે ચાલ્યો ગયો. તમે સિંદૂર કર્યું એમાં કોઈના ના પાકિસ્તાનના ના ઇન્ડિયાના બોર્ડરમાં કોઈએ પ્લેન ક્રોસ ઓવર નથી કર્યા. એ લોકો પોતાની બોર્ડરમાં ઉભા જ મિસાઇલો મારી દીધી. તો એ જમાનો હાલે ગયો. ત્યાં એક્ટિવિટી વધારીને પાકિસ્તાન અત્યારે કરશે શું? અને કચ્છની બાજુનો તમારો આખો એરિયા તમે જુઓ તો મેઇન સેન્ટર સુધી તમારે જામનગર કે ભચાઉ નલિયા, ભુજ નલિયા સુધીનો તમારે ટાર્ગેટ કરવો તો એ તો ત્યાંથી ઘણું બધું છેટું છે. એના માટે બારમેર ને રાજસ્થાનની બોર્ડરો, બનાસકાંઠાની બોર્ડરો ખુલ્લી છે અને ત્યાંથી હવે તો ફિઝિકલ વોરનો ટાઈમ ચાલ્યો ગયો. હવે જે લડાઈ થશે એ સેટેલાઇટ અને મિસાઇલોથી થશે. તો આ બધું ભ્રમિત કરવા કરતા એમણે આ મિસ્ટીના પ્રોગ્રામમાં જાહેરાત કરવી હતી કે અમે મિસ્ટી જે પ્રોગ્રામ કર્યો છે એમાં અમે રૂપિયા રોકશું, અમે અહીંયા વસવાટ વધારશું. હવે અત્યારે જ મેં એક જણાથી વાત કરી, જખૌમાં મચ્છીમારીનું જે કરતા હતા, તો કે 120 કરોડ રૂપિયા આ લોકોએ જખૌ બંદર માટે જાહેર કર્યા છે, પણ સામે જે બીજી ઇન્ડસ્ટ્રીઓ આવી છે આરસીએન જેવી ને, એ લોકોનું ગરમ પાણી જે નાખે છે એમાં માછલીઓ તો મરી ગઈ છે, તો અમારે માછીમારી કરીને કરવું શું?